Hello hello.
એલી કાંતાડી, ઓ કાંતાડી, ક્યાં જાય? હાલ મારે હારે રમવા.
ના રે ના, મારે તારી સાથે રમવા નથી આવું, મારે તો ભણવું છે.
ઓહો, જોઈ મોટી ભણવા વાળી. તું ના તો કાંઈ નહીં, મારે તારી કોઈ જરૂર, મારે દે મજાની બીજી બેનપણી છે મંગુડી.
તે બોલાવ તારી મંગુ બેનપણી.
અલી મંગુડી, આ મંગુડી, સો જાય? હેડ રમીએ.
શું રમશું? શું રમશું? ઘર ઘર કે ઢીંગલીથી? અલી કાંતાડી, તાની થાવું મારે રમવા? ના રે ના, મારે તમારી સાથે રમવા નથી આવું, મારે તો ભણવું છે.
ઓહો, જોઈ મોટી ભણવા વાળી.
એ મંગુ, એ મંગુ, ક્યાં મરી ગઈ? ક્યાં? એ મંગુ, એ મંગુ, ક્યાં મરી ગઈ? ક્યારની બૂમ પાડું છું, સાંભળતી નથી. આમ ઘરે હાલ, હવાર હવારમાં પોરમાં રમવા આવતી રહેશે. તને ખબર નથી ખેતરે ભાત દેવા જવાનું છે?
એ હા, તમે જાઓ, હું આવું છું.
અલી મંગુ, તને પણ નથી લાગતું કે આપણે પણ કાંતાની જેમ ભણવું જોઈએ? અત્યારે આપણે કેવા ચાર દિવસ જીવન જીવીએ છીએ.
હા, હમણાં મારી માને જઈને કહું. મામા, મારે પણ કાંતાની જેમ ભણવું છે.
દીકરીથી ન ભણાય, દીકરીને ઘરના કામ જ કરવાના હોય. દીકરી ભણે તો ઘરના કામ કોણ કરે? એટલે દીકરીથી ન ભણાય, દીકરો હોત તો ભણાવે. આ લે ટિફિન પકડીને ખેતરે ભાત દઈ આય.
એ હા, જાઉં છું. શું કરો છો રંભાબેન? શાની બૂમો પાડી રહ્યા છો?
રામ રામ, બેસો બેસો. આ જો ને માયાબેન, મારી મંગુને ખેતરે ભાત દેવા જવાનું કહું છું ને તો ભણવાની લત પકડીને બેઠી છે. દીકરીથી કઈ ભણાતું છે?
અરે હા, દીકરીને તો ઘરના કામ જ કરવાના હોય.
હા, કદાચ દીકરો હોત તો ભણાવે. આ દીકરી ભણે તો ઘરના કામ કોણ કરે?
લો માસી, પાણી પીવો.
લઈ જાન જાન, હંજવારી બજવારી કાઢ.
હા રંભાબેન, કામ ને કામમાં હું તમને કહેવાનું જ ભૂલી ગઈ.
આ જો ને મારી મોટી દીકરીને વગર ભણાય સાસરે વળાવી છે. એ તો અત્યારે મુંબઈમાં લીલા લહેર કરે છે.
અરે હા, કામ ને કામમાં તમને કહેવાનું જ ભૂલી ગઈ. હું કાલે જ મુંબઈથી આવી. તમારી દીકરી મને મળી હતી, તેના ચહેરા પર મેં હાવભાવ જોયો, મને લાગ્યું કે આ દીકરીને બહુ દુઃખ હશે. ચાલો ત્યારે હવે જાઉં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે આવજો.
એ રંભાબેન, આલો તમારી ટપાલ.
એ અહીંયા લો. એ મંગુ, એ મંગુ,
શું બૂમો પાડો છો?
આ ટપાલ વચાઈ લે કા કાંતાને બોલાવી લાવ.
જો માં, તે મને આજે ભણાવ્યો હોત તો મારા ટપાલ બીજા પાસે વસાવા ન જવું પડે.
હા જાને, મોટી ભણવા વાળી આવી, જા બોલાય કાંતાને.
એ હા. કાંતા, ઓ કાંતા, ટપાલ વાંચી દે ને.
ત્યારે તો કહેતી હતી કે જોઈ મોટી ભણવા વાળી, લે મારી જરૂર પડી ને. અટાપટા વાળી ઢીંગલી સોનાન પલંગમાં સૂતી હતી, સામે મંગુડી આવતી હતી.
લે હવે ગાવાનું બંધ કરીને માર મને ટપાલ વાંચી સંભળાવ.
લ્યો માસી, ટપાલ વાંચું છું. પૂજ્ય બાપુજી તથા બા તથા મંગુ તથા ઘરના સૌને મુંબઈથી યાદ કરનાર તમારી દુખી દીકરીના રામ રામ વાંચજો. હું અહીંયા દુખી સૌ એમ કહેતા આંખો પણ રડી રહી છે. ઘણા સમયથી પત્ર લખવો હતો પણ લખી દેનાર કોઈ ન મળતું. આ પત્ર મળે એટલે તરત જ પચાસ હજાર રૂપિયા મોકલાવજો, નહીતર તમે મારું મોં જોઈ શકશો નહીં. અહીંયા બધા મને ગામડાની ગમાર કહી બોલાવે છે, ત્યારે મને દુઃખ થાય છે કે હું ભણી હોત તો આ દશા ન થાત. અભણ અટવાય જગમાય, કેમ કરી લખવા કાગળિયા. દાદાની લાડકડી, માતાની લાડકડી ઓશિયાળી થઈ ગઈ છે એ આજ, કેમ કરી લખવા કાગળિયા.
અરે અરે, શું કહ્યું? મારી દીકરી દુખી છે? હવે હું શું કરીશ? મારી પાસે ફક્ત એક જ ખેતર છે, ઈને એટલા બધા પૈસા હું કેવી રીતે મોકલાવીશ?
માસી, રોવાથી કોઈ ફાયદો થતો નથી. મંગુને ભણાવો તો પણ મોડું થયું નથી, તેનું ભાગ્ય તમારા હાથમાં જ છે.
રંભાબેન, લો તમારો તાર.
લે ભાઈ, વાંચી સંભળાવ.
તમારી દીકરી આ દુનિયા છોડીને ચાલી ગઈ છે.
અરે અરે અરે, હું કહ્યું? મારી દીકરી આ દુનિયા છોડીને ચાલી ગઈ. હવે હું શું કરીશ? મારી દીકરીને જમેદાર હું છું. પૈસા મોકલાયા તો આ દુનિયામાં હોત. મારી દીકરી સાથે આવું કેમ થયું? ભગવાને મને કેમ ન લઈ લીધી?
માસી, રોવાનું બંધ કરો. દુઃખ તો મને પણ થાય છે, પણ શું કરીએ, જે થવાનું હતું તે થઈ ગયું. ભવિષ્યનો વિચાર કરો, મંગુની જિંદગી તમારા હાથમાં જ છે.
હવે મારી મંગુને ભણાવીશ ને નોકરી કરાવીશ ને આગળ વધાવીશ.
મેટ્રિક નહીં માસી, મેટ્રિક કહેવાય.
અમાર જેવા અભણને શું ખબર પડે? દીકરી તે તો મારી આંખો ખોલી નાખી. દીકરા ઓર દીકરી વચ્ચે કોઈ ભેદભાવ નહીં રાખું. ભણવાનો આગ્રહ કરીશ કે દીકરીને દહેજમાં ઘરેણા રૂપિયા નહીં પણ શિક્ષણ આપો.
માસી, જાગ્યા ત્યારથી સવાર સમજીએ, પ્રભુતામાં પગલા માંડો. દીકરી દીકરો એક સમાન. તો ચાલો સાથે મળીને બોલીએ, દીકરીને દહેજમાં શિક્ષણ આપો.
દીકરીને દહેજમાં શિક્ષણ આપો.
મળવું જોઈએ સમાન માન, દીકરો દીકરી એક સમાન છે.
દીકરી એ સૌભાગ્ય છે, ભારતનું તે ભાગ્ય છે.
દીકરા જેવો પ્યાર આપો, દીકરીને અધિકાર આપો.
જેને દીકરી વાલી હોય તેની ત્યાં ખુશાલી હોય.
દીકરાનું જેમ ધ્યાન આપો, દીકરીને પણ માન આપો.
દીકરીને આપો ટેક, આપો સરખા હાથ, આન બાન ને શાન. દીકરી પણ ભણીને બનશે મહાન.
ચાલો સાથે મળીને બોલીએ.
તે મળીને બોલીએ, દીકરીને દહેજમાં શિક્ષણ આપો.